યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ.
આજના વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના 35મા શ્લોકના વિસ્તારથી વર્ણનનો બીજો ભાગ સાંભળશું. હરિ વર્ણ, આશ્રમ વગેરેના અનુસાર બહારથી તો કર્મ અલગ અલગ ઘોર કે સૌમ્ય પ્રતીત થાય છે, પરંતુ પરમાત્મા પ્રાપ્તિ રૂપી ઉદ્દેશ્ય એક જ હોય છે. પરમાત્મા પ્રાપ્તિનો ઉદ્દેશ્ય ન રહેવાથી તથા અંતઃકરણમાં પ્રાકૃત પદાર્થોનું મહત્વ રહેવાથી જ કર્મ ઘોર કે સૌમ્ય પ્રતીત થાય છે. સ્વધર્મ પાલનમાં જો સદા સુખ, આરામ, ધન સંપત્તિ, માન બડાઈ, આદર સત્કાર વગેરે જ મળતા હોય તો વર્તમાનમાં ધર્માત્માઓના ટોળા જોવામાં આવત, પરંતુ સ્વધર્મનું પાલન સુખ અથવા દુઃખને જોઈને નથી કરવામાં આવતું, પરંતુ ભગવાન અથવા શાસ્ત્રની આજ્ઞાને જોઈને નિષ્કામ ભાવથી કરવામાં આવે છે. એટલા માટે સ્વધર્મ અથવા પોતાના કર્તવ્યનું પાલન કરતા કરતા જો કોઈ કષ્ટ આવી જાય તો તે કષ્ટ પણ ઉન્નતિ કરવાવાળું હોય છે. વાસ્તવમાં તે કષ્ટ નહીં પરંતુ તપ હોય છે. તે કષ્ટથી તપની અપેક્ષાએ બહુ જ જલ્દી ઉન્નતિ થાય છે, કારણ કે તપ પોતાના માટે કરવામાં આવે છે અને કર્તવ્ય બીજાઓના માટે.
જાણીને કરવામાં આવેલા તપથી એટલો લાભ નથી થતો જેટલો લાભ આપમેળે આવેલા કષ્ટરૂપી તપથી થાય છે. જેમણે સ્વધર્મ પાલનમાં કષ્ટ સહન કર્યું અને જેઓ સ્વધર્મનું પાલન કરતા કરતા મરી ગયા તે ધર્માત્મા પુરુષો અમર થઈ ગયા. લૌકિક દ્રષ્ટિએ પણ જે કષ્ટ આવવા છતાં પણ પોતાના ધર્મ એટલે કર્તવ્ય ઉપર દઢ રહે છે તેની બહુ જ પ્રશંસા અને મહિમા ગવાય છે. એનાથી વિપરીત રીતે ખરાબ કર્મો કરીને જેલમાં જવાવાળાની બધી જગ્યાએ નિંદા થાય છે. તાત્પર્ય એ નીકળ્યું કે નિષ્કામ ભાવપૂર્વક પોતાના ધર્મનું પાલન કરતા કરતા કષ્ટ આવી જાય અથવા મૃત્યુ પણ થઈ જાય તો પણ તેનાથી જગતમાં પ્રશંસા અને પરલોકમાં કલ્યાણ જ થાય છે. જેવી રીતે દેશને સ્વતંત્ર બનાવવાને માટે જે પુરુષોએ કષ્ટ સહ્યા, વારંવાર જેલ ગયા અને ફાંસી ઉપર લટકી ગયા, તેમની આજે પણ બહુ જ પ્રશંસા અને મહિમા ગવાય છે. સ્વધર્મનું પાલન કરવાવાળા મનુષ્યની દ્રષ્ટિ ધર્મ ઉપર રહે છે. ધર્મ ઉપર દ્રષ્ટિ રહેવાથી તેનો ધર્મની સાથે સંબંધ રહે છે. આથી ધર્મ પાલન કરતા કરતા જો મૃત્યુ પણ થઈ જાય તો તેનો ઉદ્ધાર થઈ જાય છે. અહીંયા એક શંકા ઉત્પન્ન થાય છે કે સ્વધર્મનું પાલન કરતા કરતા મરવાથી કલ્યાણ જ થાય છે એમ કેવી રીતે માનીએ? તો એ શંકાનું સમાધાન છે. ગીતા સાક્ષાત ભગવાનની વાણી છે, આથી એમાં શંકાની સંભાવના જ નથી. બીજું, આ ચર્મચક્ષુઓનો પ્રત્યક્ષ વિષય નથી, પરંતુ શ્રદ્ધા વિશ્વાસનો વિષય છે. તો પણ આ વિષયમાં કેટલીક વાતો બતાવવામાં આવે છે, જેમ કે જે વિષયની આપણને ખબર નથી તેની ખબર શાસ્ત્રથી જ પડે છે.
શાસ્ત્રમાં આવ્યું છે કે જે ધર્મની રક્ષા કરે છે તેની રક્ષા ધર્મ કરે છે. આથી જે ધર્મનું પાલન કરે છે તેના કલ્યાણનો ભાર ધર્મ ઉપર અને ધર્મના ઉપદેષ્ટા ભગવાન, વેદો, શાસ્ત્રો, ઋષિઓ, મુનિઓ વગેરે ઉપર હોય છે તથા તેમની શક્તિથી તેનું કલ્યાણ થાય છે. જેવી રીતે આપણા શાસ્ત્રોમાં આવ્યું છે કે પતિવ્રત ધર્મનું પાલન કરવાથી સ્ત્રીનું કલ્યાણ થઈ જાય છે, તો ત્યાં પતિવ્રત ધર્મની આજ્ઞા દેવાવાળા ભગવાન, વેદ, શાસ્ત્ર વગેરેની શક્તિથી જ કલ્યાણ થાય છે, પતિની શક્તિથી નહીં. એવી જ રીતે ધર્મનું પાલન કરવા માટે ભગવાન, વેદો, શાસ્ત્રો, ઋષિમુનિઓ અને સંત મહાત્માઓની આજ્ઞા છે. એટલા માટે ધર્મ પાલન કરતા રહીને મરવાથી તેઓની શક્તિથી કલ્યાણ થઈ જાય છે, એમાં કિંચિત માત્ર પણ સંદેહ નથી. પુરાણો અને ઇતિહાસો વડે પણ સિદ્ધ થાય છે કે પોતાના ધર્મનું પાલન કરવાવાળાનું કલ્યાણ થાય છે. જેમ કે રાજા હરિશ્ચંદ્ર અનેક કષ્ટ, નિંદા, અપમાન વગેરે આવવા છતાં પણ પોતાના સત્ય ધર્મથી વિચલિત ન થયા. આથી તેના પ્રભાવથી તે સમસ્ત પ્રજાને સાથે લઈને પરમધામ ગયા અને આજે પણ એમની બહુ જ પ્રશંસા અને મહિમા છે. વર્તમાન સમયમાં પુનર્જન્મ સંબંધી અનેક સત્ય ઘટનાઓ જોવામાં, સાંભળવામાં અને વાંચવામાં આવે છે, જેનાથી મૃત્યુ પછી થવાવાળી સદગતિ દુર્ગતિની ખબર પડે છે. નિસ્વાર્થ ભાવથી પોતાના કર્તવ્યનું ઠીક ઠીક પાલન કરવાથી આસક્તિ તો વાત જ શું, પરલોકને ન માનવાવાળા નાસ્તિકના પણ ચિત્તમાં સાત્વિક પ્રસન્નતા આવી જાય છે. આ પ્રસન્નતા કલ્યાણની દ્યોતક છે, કેમ કે કલ્યાણનું વાસ્તવિક સ્વરૂપ પરમ શાંતિ છે. આથી પોતાના અનુભવથી પણ સિદ્ધ થાય છે કે અકર્તવ્યનો સર્વથા ત્યાગ કરીને કર્તવ્યનું પાલન કરવાથી કલ્યાણ થાય છે. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના 35મા શ્લોકના વિસ્તારથી વર્ણનનો બીજો ભાગ સમાપ્ત થાય છે. હવે બાકી રહેલું વર્ણન આપણે ત્રીજા ભાગમાં સાંભળશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિતે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને તમને જો આ અધ્યાય ગમ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.